બનાસ ડેરીના ઇતિહાસમાં પ્રથમવાર મહિલા ડિરેક્ટર બિનહરીફ ચૂંટાયા કમળાબેનમાં કમળાબેન દેસાઈની બિન હરીફ વરણી થતાં તેમણે એક નવો ઇતિહાસ રચ્યો છે બનાસ ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ મહિલા ડિરેક્ટર બિન હરીફ ચૂંટાયા છે રામજી દેસાઈની જગ્યાએ કમળાબેન દેસાઈને ભાજપ તરફથી મેન્ડેટ આપવામાં આવ્યું હતું આ બેઠક પર તેમની સામે એક પણ ઉમેદવારે ઉમેદવારી ન નોંધાવતા તેમની બિન હરીફ વરણી થઈ છે બિન હરીફ ચૂંટાયા બાદ કમળાબેન દેસાઈ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માણીને મળવા પહોંચ્યા હતા અને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે કમળાબેન હવે મહિલા પશુપાલકોના હિત માટે કામ કરશે અને ડેરીના વિકાસમાં પોતાનો સહયોગ આપશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે આ ઘટના બનાસ ડેરીના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સીમા ચિહ્નરૂપ સાબિત થઈ છે બનાસ ડેરીના મને ડિરેક્ટર બનાવવા બદલે ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી કૃતિક શ્રી વાઘેલા સાહેબ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ સાહેબ ડીસા ધારાસભ્ય પરવીણભાઈ સાહેબ મહામંત્રી પ્રમુખ શ્રી ડીસા તથા શશિકાંત પંડ્યા સાહેબ ગોવાભાઈ સાહેબ તથા તમામ આગોવાન કાર્યકર્તા અને દૂધ ઉત્પાદક આભાર માનું છું